Audio Jungle.
અદ્યતન સુવિધાઓથી સજ્જ રંગૂન જનરલ હોસ્પિટલ. ઉપરોક્ત હોસ્પિટલમાં ઉપલબ્ધ સુવિધાઓ: બાળકો માટેનો ખાસ ઓપીડી વિભાગ, કાંગારૂ મધરકેર વિભાગ, સ્પેશિયલ રૂમની સુવિધા, પીઆઈસીયુ, નવજાત શિશુ સઘન સારવાર કેન્દ્ર, એનઆઈસીયુ, નાસ આપવાની સુવિધા, નેબ્યુલાઇઝેશન, ઓક્સિજનના બોટલ તથા કોન્સન્ટ્રેટરની સુવિધા, નોર્મલ તથા સિઝેરિયન પ્રસૂતિ, પીડા રહિત પ્રસૂતિ, ગર્ભાશયનું ઓપરેશન, ટાંકાવાળું તેમજ ટાંકા વગરનું, સોનોગ્રાફી, વંધ્યત્વ નિવારણ, દરેક પ્રકારની તબીબી સેવાઓ નિષ્ણાત તબીબો દ્વારા પ્રદાન કરવામાં આવે છે. સરનામું: રહાડપોર ગામ પાસે, તાલુકો, જિલ્લો ભરૂચ.
જંબુસર-દેવલા માર્ગ પર પ્રથમ વખત ગ્રીન ટેકનોલોજીથી માર્ગ નિર્માણ, રૂપિયા પચાસ કરોડની મંજૂરી સાથે કાર્ય પ્રગતિ પર. ભરૂચ જિલ્લાના માર્ગ વિકાસના ઇતિહાસમાં પ્રથમવાર ગ્રીન ટેકનોલોજીનો ઉપયોગ કરીને રસ્તાનું નિર્માણ હાથ ધરાયું છે. પર્યાવરણ સંરક્ષણ અને ટકાઉ વિકાસના હેતુસર માર્ગ અને મકાન વિભાગે પ્રાયોગિક ધોરણે જંબુસરથી ટંકારી થઈ દેવલા ગામને જોડતા માર્ગના પુનઃનિર્માણ માટે આ તકલીફરહિત ટેકનોલોજીનો અમલ શરૂ કર્યો છે. ગાંધીનગર ગાંધીનગર ખાતે માર્ગ અને મકાન વિભાગના સચિવશ્રીના માર્ગદર્શન હેઠળ આયોજિત સેમિનારમાં ગ્રીન ટેકનોલોજીના ઉપયોગ અંગે માર્ગદર્શન અપાયું હતું. સરકાર દ્વારા આ યોજના માટે રૂપિયા પચાસ કરોડની વહીવટી મંજૂરી આપવામાં આવી છે. પાયલોટ પ્રોજેક્ટના ભાગરૂપે ભરૂચના જંબુસર તાલુકામાં આ ટેકનોલોજીથી માર્ગ કાર્ય ચાલી રહ્યું છે. Yakub Patel, Bharuch.
જંબુસર તાલુકામાં આવેલા ટંકારી દેવલા રસ્તાને પસંદગી કરવામાં આવ્યો છે. જે રસ્તાની ખાસિયત એવી છે કે આ રસ્તો બનાવતી વખતે હયાત રસ્તાને જ મિલિંગ કરીને તેમાંથી નીકળતા મેટલ તથા કપચી મટીરિયલનો ઉપયોગ કરીને રીલેઇંગ કરવામાં આવે છે, જેમાં સ્પેશિયલ કેમિકલ તથા સિમેન્ટનો ઉપયોગ કરીને રીસ્ટેબિલાઇઝ કરીને બેઝ બનાવવામાં આવે છે. આ રસ્તો બનવાથી પ્રકૃતિને ઘણો ફાયદા ફાયદો થનાર છે તથા સમયનો પણ બચાવ થશે. આ રસ્તાને ગ્રીન ટેકનોલોજી એટલે કહેવામાં આવે છે કે આમાં બહારથી કોઈ મટીરિયલ લાવવું પડતું નથી, હયાત મટીરિયલનો જ ઉપયોગ કરીને રસ્તાને બનાવવામાં આવે છે, જેથી રસ્તાની આવરદા પણ વધે અને ઓછા ખર્ચમાં ઓછા સમયમાં સારી ગુણવત્તાયુક્ત રસ્તો બની શકે એમ છે.